રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના નિલાખા ગામે ખનીજ માફિયાઓ દ્વારા મહિલાઓ ઉપર હુમલો થયો હોવાનો બનાવ સામે આવ્યો. ઉપલેટા તાલુકાના નિલાખા ગામે રેતી બાબતે ફરી વિવાદ શરૂ થયો હોવાનું સામે આવ્યું છે. ગ્રામજનોના જણાવ્યા પ્રમાણે 30થી 40 જેટલા વ્યક્તિઓના ટોળાએ ગામની મહિલાઓ પર હુમલો કર્યો હોવાનું જણાવ્યું છે. મહિલાઓ પર લાકડી, પાઇપ તેમજ અન્ય હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો હોવાનું ઈજાગ્રસ્ત મહિલાઓ દ્વારા જણાવ્યું હતું. રેતીની લીજ ચલાવતા સંચાલકો દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાનું ઈજાગ્રસ્ત મહિલાઓ દ્વારા જણાવ્યું હતું. ઉપલેટાના લીલાખા ગામે રેતી બાબતે અગાઉ પણ અનેક વખત માથાકૂટ અને મારામારીનો બનાવ બનેલ છે. ગ્રામજનોના જણાવ્યા પ્રમાણે આ 7થી 8 વાર મારામારી અને માથાકૂટ થઈ હોવાનું જણાવ્યું. મારામારીની ઘટનામાં મહિલાઓને ઈજાઓ પહોંચતા ઉપલેટા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઉપલેટા સિવિલ હોસ્પિટલ ખાતે ગ્રામજનોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા અને મારામારીની ઘટનાને લઈને રોષ ભભૂકી ઉઠ્યો હોવાનું પણ સામે આવ્યું છે. ઈજાગ્રસ્ત મહિલાઓને ઉપલેટા સિવિલ હોસ્પિટલ બાદ વધુ સારવાર અર્થે જૂનાગઢ ખાતે રિફર કરવામાં આવી હતી. મારામારીની ઘટનાને લઈને તંત્ર પર ગ્રામજનો દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે.
અમે 10-12 બહેનો છે ને, સત્સંગ મંડળની બધી બહેનો હતી, તો અમે બૈણેશ્વર મંદિરે જતા હતા. તો હજી તો એ ત્યાં લીજ હાલતી હતી, તો અમે તો ત્યાં હજી આગળ પહોંચ્યા હતા, તો એ લોકોએ બધાએ હુમલો કર્યો. તરત જ સીધા એને પેલા 4-5 ભાઈઓ નદીમાં હતા, પછી હવે એણે ફોન કર્યો એટલે 40 ભાઈઓ આવ્યા ને 40 40 ભાઈઓમાં બધાય પાસે સાધન હતા. કોઈ પાસે કુવાડી, કોઈ પાસે પાઇપ, કોઈ પાસે ધારસી, કોઈ પાસે પાવડા, એકો એક પાસે, કોઈ પાસે લાકડીયું, 40એ 40 વ્યક્તિ પાસે સાધન હતા. એમાં જો જડુ શાંતાબેન મોકાભાઈ, એને માથા ઉપર કુવાડી લાગેલ છે અને વધારે ઈજા થઈ છે. અને એક બેનનો હાલવા જતા એનો પગ ભાંગી ગયો છે અને મને પાછળના ઘામાં, પાછળના ભાગમાં મૂંઢ માર લાગ્યો છે. તો અમારો કાંઈ નહીં દોષ. અને એ લોકોએ એમ કીધું કે તમે અહીંયા નદીમાં ઉતર્યા એટલે તમને વીણી વીણીને મારવા છે. તો બેનો આરે આવું ગેરવર્તન કર્યું છે એ લોકોએ. અને એ લોકોએ અમને એમ કીધું કે જગાભાઈ બાવનજીભાઈ ડાંગર, દીપકભાઈ સોનારા અને જડુ મહેશભાઈના કહેવાથી એને કીધું છે કે નદીમાં જ્યારે બહેનો કે ભાઈઓ જે ઉતરે એને વીણી વીણીને મારવાના. અને આ છે જુનાગઢની ગેંગ, બંગલા ગેંગ કહેવાય છે, અને રબારીના ભાઈઓ હતા. એમાં 25 જુનાગઢના ભાઈઓ હતા અને બાકી 15 ભાઈઓ ઈસરાના હતા, એટલે 40 ભાઈઓ કુલ હતા.
મારામારીનું કારણ ભાઈ આ લીજ છે. અને બહેનોને તો લીજ હારે કાંઈ લેવા દેવાય નથી ભાઈ. બહેનો તો સદમાર્ગે જાતી હતી. અમે તો હજી લીજથી ઘણા સેટાઈ હતા. એ લોકોના મનમાં શું હોય ભાઈ અમને તો કાંઈ ખબર નથી. હજી તો અમે લીજથી થોડા સેટા હતા, તા તો આમ ઉપરની ગાડી છે એમાં ફોન કર્યો હોય કે જે થયું હોય અમને કાંઈ ખબર નથી. પણ એ 40 ભાઈઓ હતા, 40થી એટલે અમને 5 બહેનોને લાગ્યું છે. અમે અહીંયા 3 બહેનો આવી છે, બે બહેનોને જરીક ઓછું લાગ્યું એટલે અહીંયા કદાચ આવ્યા હોય કે નથી આવ્યા એ ખ્યાલ નથી, પણ એને લાગ્યું છે, 5 બહેનોને લાગ્યું છે.
અમારા ગામમાં ડેમના પાયામાંથી રેતી ભરતા હતા. બાયું ના પાડવા ગઈ તો બાયુને કપડાં કાઢી અને માર મારવામાં આવ્યો છે. 20થી 30 જણા હતા, જેના હાથમાં પાઇપ, ધોકા, લાકડી, ધારિયા, તલવારું અને સાઈડમાં બંદૂકો પણ હતી. એની પાસે બંદૂકો કાઢી નથી, પણ બાયુના માથામાં ધારિયાથી માર્યો. 8-10 ટાંકા આવ્યા છે. એક બેનનો પગ ભાંગી નાખ્યો છે અને બીજી બાયુ હતી એને પણ મારવામાં આવ્યો છે. જેમાં કેટલા જણા સામેલ હતા અને કેટલું તંત્ર પર સંડોવાયેલ છે તે એના લીધે જ હાલતી હોય, કેમ કે નીલાખામાં લીડ છે નહીં અને ડેમના પાયામાં કોઈ દી લીડ હોય નહીં. તો આ છતાં ડેમના પાયામાંથી લેતી ભરતા હતા અને 15-20 જણા ઉતરી અને બાયુને મારવા જ માંડ્યા. માથામાં ધારિયા, પાઇપ, લાકડીયું, તલવારું બધું માર્યું. જેને એક બેનના હાથ ટાંકા એને જુનાગઢ દાખલ કરવામાં આવ્યા છે. કદાચ એને ચક્કર પક્કર આવીને ત્યાં પડી હોત ગયા હતા. અત્યારે જુનાગઢ લઈ ગયા છે દવાખાને. અને આમાં કેટલા સંડોવાયેલા છે ને નમ્ર વિનંતી કે જેટલા જેટલા હોય આમાં પોલીસને એટલી નમ્ર વિનંતી કે બધાની માથે કડક કાર્યવાહી કરવામાં આવે. અને આ જે અમારા ગામમાં 7મા જણાવાના મારવામાં આવ્યા છે, તો સાથે 7ના પગ ભાંગ્યા છે અને ફરિયાદ પણ થઈ ગયેલ છે, છતાં પણ તંત્ર આમાં એટલું ધ્યાન આપતું નથી. પોલીસ ફરિયાદ કરેલી છે 4 વાર, 3 વાર. આની પેલા 2, એની પેલા 2, બધાના પગ ભાંગવામાં આવ્યા છે અને બધાની કાયદેસર ફરિયાદ કરેલી છે. પોલીસને અમે કોલ કરી તો પોલીસ કઈ ટાણે આવતી નથી. આ લીડવાળા આવે, તમને આપને જ ખબર છે કે ડેમના પાયામાં કોઈ દી લીડ હોતી નથી, છતાં પણ એ ભરે છે દાદાગીરી રીતે. આજ પેલા બાયુને પણ મારવામાં આવી. બાયુને આમ તો 7-8 ને મારી છે, જેમાંથી 2 ને વધારે, 3 ને વધારે લાગેલું છે.
Bureau report Arshibhai Ahir, Upleta.